સામાજિક વનીકરણ વિભાગ આણંદ જિલ્લા અંતર્ગત ઉમરેઠ તાલુકા કક્ષાનો 75માં વન મહોત્સવની ઉજવણી કાર્યક્રમ the jubilee institution school ખાતે થવા પામ્યો. આ કાર્યક્રમમાં મુખ્યત્વે જિલ્લા શિક્ષણાધિકારી કામિનીબેન ત્રિવેદી, મામલતદાર NP Parekh, range forest officer H A Parmar, તાલુકા વિકાસ અધિકારી જીગ્નેશ પટણી, તાલુકા પંચાયત પ્રમુખ ધર્મેશભાઈ, શાળાના trustee Vimalbhai Patel, Gujarat timber merchant federation પ્રમુખ જયંતીભાઈ પટેલ, શાળાના આચાર્ય ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં શાળાના મેદાનમાં ટ્રીગાર્ડ સાથે વૃક્ષારોપણ કરીને વન મહોત્સવની શરૂઆત કરવામાં આવી.
ફોરેસ્ટ ઓફિસર અને મામલતદાર શ્રી ઉમરેઠના સહયોગથી શાળાની અંદર 75માં વન મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. તે અંતર્ગત શાળાની અંદર લગભગ 100 કરતાં પણ વધુ વૃક્ષોનું વાવેતર કરવામાં આવનાર છે અને આ વન મહોત્સવ ઉપક્રમે બાળકોને પણ આ રીતે વૃક્ષો વાવી અને તેનું જતન કરવા માટેની પ્રેરણા આપવામાં આવી છે અને બાળકો પણ પોતાના ઘરે અને આસપાસ જ્યાં પણ જગ્યા હોય ત્યાં વૃક્ષો વાવે અને માનનીય નરેન્દ્ર મોદી સાહેબનો જે સંકલ્પ છે કે એક પેડ મા કે નામ, તે અંતર્ગત પોતાનું એક વૃક્ષ તેઓ વાવી અને ઉછેરે તેવો સંકલ્પ કરવાના છે. અને આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત તમામ મહાનુભાવોએ પણ અને ખાસ તો ટિમ્બર એસોસિએશનના પ્રમુખ પણ અત્રે ઉપસ્થિત હતા અને તેઓ પણ આ વૃક્ષારોપણનું ખૂબ સુંદર કાર્યક્રમ કરી રહ્યા છે અને તેમના દ્વારા પણ ઘણા બધા વૃક્ષો વાવવામાં આવી રહ્યા છે. તો સમગ્ર બધા જ ટીમના સહયોગથી આ સુંદર વૃક્ષારોપણનું આયોજન ઉમરેઠ ખાતે જ્યુબિલી હાઈસ્કૂલમાં કરવામાં આવ્યું છે અને તેના આયોજન બદલ શાળાના આચાર્ય શ્રી જયંતિભાઈ પરમાર અને ખાસ ધારાસભ્ય શ્રી અને તેમના વિમલભાઈ પટેલ, એ લોકોનો પણ ખૂબ સારો સહયોગ રહેલો છે અને તમામના સહકારથી આ 75મો વન મહોત્સવ કાર્યક્રમ ખૂબ સુંદર રીતે અહીં ઉજવવામાં આવી રહ્યો છે.
બેન, ખૂબ સારી વાત છે કે અત્યારે ગ્લોબલ વોર્મિંગને એ બધાના કારણે જે વૃક્ષો કપાય છે, સાથે સાથે વવાતા નથી અને ઉછેરાતા નથી, એના કારણે પ્રકૃતિ બગડી રહી છે. પણ હાલ ખૂબ સારો સંકલ્પ છે કે વાવેતર થઈ રહ્યું છે, પણ શાળા હોય કે એવી જગ્યા જ્યાં સચવાય નહીં એવી જગ્યાએ વૃક્ષારોપણ જે થાય, બીજા ટ્રસ્ટોને મંડળો દ્વારા પણ થઈ રહ્યા છે, તો સાથે સાથે વાવ્યા પછી પણ એ ઉછરીને મોટા થાય એના માટેનું જતન થાય એના માટે ખાસ શું યોજના છે, સરકારી યોજના?
સરકારશ્રી તરફથી વૃક્ષોના રોપા વન વિભાગ દ્વારા ફ્રીમાં આપવામાં આવી રહ્યા છે અને સાથે સાથે ટ્રી ગાર્ડ પણ આપવામાં આવી રહ્યા છે અને ઘણી એનજીઓ હોય છે તે લોકો પણ આ વૃક્ષના જતન માટે તેમના તરફથી પણ આવા ટ્રી ગાર્ડનું વિતરણ કરતા હોય છે. તો તમામના સહયોગથી વાવેલા વૃક્ષો ઉછરે અને ખરેખર મોટા થાય તે અંગેની આ વખતે પણ કાળજી લેવામાં આવશે એવું અમે આયોજન કરેલું છે.
જી, આભાર મેડમ.